અબડાસા તાલુકાના નલિયા ખાતે આઈજી દ્વારા નલિયા પોલીસ મથકનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું, જેમાં નલિયામાં આઈજીના લોક દરબારમાં ટ્રાફિક સમસ્યા અને સીસીટીવી લગાવવા બાબતે રજૂઆત કરાઈ હતી. નલિયામાં આઈજી લોક દરબારમાં ટ્રાફિક સમસ્યા અને સીસીટીવી લગાવવા રજૂઆત કરવામાં આવી. અબડાસા તાલુકાના નલિયા ખાતે રેન્જ આઈજી દ્વારા નલિયા પોલીસ મથકનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું, જેમાં લોક દરબારમાં ટ્રાફિક સમસ્યા અને ગામમાં સીસીટીવી લગાડવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી. નલિયા પોલીસ સ્ટેશનની હદમાં આવતી મોથાળા ચોકીનું રેન્જ આઈજી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું, જેમાં પશ્ચિમ કચ્છ S P Mahendra Bagadiya, D Y S P B B Bhogra, in charge I D R Chaudhary, Naliya P S I R B Tapariya સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા અને નલિયા ગામના સરપંચ રામજીભાઈ કોળી, ભાનુશાલી સમાજના અગ્રણી ગોવિંદજીભાઈ ભાનુશાલી સહિત અનેક લોકો તેમજ ગ્રામજનો હાજર રહ્યા હતા. Ramesh Bhanushali, G T V news, Naliya.